Shri Parantap institute of C N C programming દ્વારા વિશ્વ કૌશલ્ય દિવસ નિમિત્તે કૌશલ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પરંતપ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સીએનસી પ્રોગ્રામિંગની આગેવાની હેઠળ વિશ્વ યુવા કૌશલ્ય દિવસની ઉજવણી નિમિત્તે યુવાનોમાં કૌશલ્ય તાલીમની જાગૃતતા લાવવા માટે કૌશલ્ય મેળાનું આયોજન વીસીસીઆઈ કોમર્શિયલ કોમ્પ્લેક્સ, મકરપુરા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી આ પ્રસંગે ઉપસ્થિત રહી કૌશલ્ય મેળાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે મંત્રીશ્રીએ સર્વ ઉપસ્થિત રોજગાર વાચ્છુ અને ઉદ્યોગ સાહસિક યુવાનોને કૌશલ્ય વર્ધન તાલીમ મેળવી રાષ્ટ્રના વિકાસમાં ભાગીદારી સાથે શ્રેષ્ઠ રોજગારીની તક ઝડપતા આહવાન કર્યું હતું. વિશ્વ યુવા કૌશલ્ય દિવસ નિમિત્તે મંત્રીશ્રીએ પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના સંદર્ભની ત્રણ જાહેરાત પણ કરી હતી.
આજે વિશ્વ કૌશલ્ય દિવસ છે અને પરંતપ ઇન્સ્ટિટ્યૂટ છેલ્લા સોળ વર્ષથી ચાલી રહી છે. ખૂબ લોકો એમાં કૌશલ્ય વર્ધન તાલીમ પામી રહ્યા છે. એના કાર્યક્રમની અંદર ત્રણ મહત્વની જાહેરાતો આજે કેન્દ્ર સરકાર તરફથી થઈ રહી છે. એમાંની એક છે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના, પીએમકે વીવાય. બાર હજાર કરોડ રૂપિયા કેન્દ્ર સરકારે ભારતમાં આ તાલીમ યોજના માટે ફાળવ્યા છે. પ્રધાનમંત્રી કૌશલ કેન્દ્ર નવા પ્રથમવાર ગુજરાતની અંદર કુલ સત્તરની સંખ્યામાં મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં યુવાનોને તાલીમ નિઃશુલ્ક, રહેવા જમવાની પણ વ્યવસ્થા સરકાર કરશે. જીએસટી નો એક સર્ટિફિકેટ કોર્સ જે સો કલાકનો, જેના સો કેન્દ્રો મંજૂર કરવામાં આવે છે કેન્દ્ર સરકાર તરફથી, જેમાં જીએસટીની તમામ વિગતો દર્શાવવામાં આવશે, શીખવાડવામાં આવશે, જે વિદ્યાર્થી પોતે જીએસટીની બાબતમાં પ્રગતિ કરીને પોતે કુશળતાપૂર્વક એમાં ઉપાર્જન પણ કરી શકશે. એ ઉપરાંત એપ્રેન્ટિસ એપ્રેન્ટિસશીપની યોજના સરકારે જ્યારે જાહેર કરી છે, જે નેશનલ એપ્રેન્ટિસ પ્રમોશન સ્કીમ હેઠળ દસમા બારમા ધોરણના વિદ્યાર્થીઓ અથવા તો જે લોકો કૌશલ્ય પામેલા છે એ ઇન્ડસ્ટ્રીની અંદર નોકરી કરવા જશે, એપ્રેન્ટિસશીપમાં જશે તો લોકો નોકરી રાખતા નથી. તેવે વખતે ઇન્ડસ્ટ્રી જે એમને નોકરીમાં રાખશે તેમાં ઇન્ડસ્ટ્રીને પણ એક અમુક રકમ ફાળવવામાં આવશે અને જે ટ્રેનિંગ લેશે તેને પણ સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. આવી યોજના પ્રથમવાર કેન્દ્ર સરકારે જાહેર કરી છે અને આ બધી જ યોજનાઓ આજ પછીથી કાર્યાન્વિત થવાની છે.
ઇન્સ્ટિટ્યૂટના સંચાલક નીલમ પટેલે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના અંતર્ગત ઇન્સ્ટિટ્યૂટમાં ચાલતા ઉદ્યોગલક્ષી કોર્સની માહિતી આપી અને યુવાનોને આ યોજનામાં જોડાવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. મેળામાં યુવાનોએ ઇન્સ્ટિટ્યૂટમાં તાલીમ માટે વિવિધ કોર્સમાં નોંધણી કરાવી હતી. સાથે જ તાલીમ મેળવેલ યુવાનોને મંત્રીશ્રીના હસ્તે કૌશલ્ય પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
ઇન્સ્ટિટ્યૂટ ઓફ સીએનસી પ્રોગ્રામિંગે આજે વિશ્વ યુવા કૌશલ્ય દિન નિમિત્તે કૌશલ મેળા અને રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ યુવાનો પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના અંતર્ગત ચાલતા તાલીમની માહિતગાર તાલીમની માહિતી મેળવે તેમજ તાલીમમાં જોડાઈ રોજગાર અને ઉદ્યોગલક્ષી કૌશલ્ય કેળવે એ રહેલો છે. આ સાથે પરંતપ ઇન્સ્ટિટ્યૂટ છેલ્લા સોળ વર્ષથી પ્રોડક્શન એન્ડ મેન્યુફેક્ચરિંગ સેક્ટર્સની અંદર અલગ અલગ પ્રકારના ટેકનિકલ કોર્સની અંદર તાલીમ આપતી સંસ્થા છે. આ ઇન્સ્ટિટ્યૂટ ખાતે હજારો યુવાનોને તાલીમ આપી અને આજે પ્રોડક્શન એન્ડ મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં યુવાનોને અલગ અલગ ડેઝિગ્નેશન્સ ઉપર C N C operator, C N C programmer, C N C setter તરીકે આ તાલીમ અંતર્ગત તાલીમ આપી અને જોબ અપાવેલી છે.
આ પ્રસંગે એનએસડીસી પ્રતિનિધિ રાકેશ કુમાર, વડોદરા જિલ્લા બીજેપી પૂર્વ પ્રમુખ સતીશભાઈ પટેલ, વડોદરા મહાનગરના દંડક શ્રીમતી શકુંતલાબેન શિંદે, વીસીસીઆઈના સેક્રેટરી હિમાંશુભાઈ પટેલ તથા યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.